નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran 8 વિષય આપણું સામાજિક વિજ્ઞાન, જેમની જે આપણી પ્રશ્ન બેંક છે કે જે તારીખ 1/2/2025ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે આપણે સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. કેવી? સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. અને હા, સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે, ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને સરળતાથી આપણી એપ્લિકેશનમાંથી મળતી રહે અને ચેનલમાંથી પણ મળશે. રેડી? હા, તો બધું ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીએ. તો જોઈએ કયા કયા પ્રકરણ સમાવેશ છે. પ્રકરણ 5, 6, 12, 13 અને 17નો સમાવેશ આ પ્રશ્ન બેંકમાં થયો છે. ચાલો મિત્રો, આપણે છે એ ઉતાવળમાં કોઈ પ્રશ્ન છે એ સમજવામાં ભૂલ કરી હોય, કોઈ જવાબ ખોટો હોય તો તમે સાચો જવાબ છે એ કોમેન્ટ આપી શકો છો. અને આ તમારી જે કોમેન્ટ હશે એને આપણે શું કરી દઈશું? પિન કરી દઈશું. રેડી? એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવે કે ભાઈ આમાં આ જવાબ આવશે. આપણો કોઈ એવો હેતુ કે ઉદ્દેશ્ય નથી હોતો, પણ ઉતાવળમાં કોઈ સવાલ સમજવામાં ભૂલ પડી હોય તો એ રીતના તમે જવાબ એનો પિન મોકલી શકો છો. અને હા, કેટલા ગુણ આવે છે અવશ્ય કોમેન્ટ કરવાની છે. ચાલો રેડી? તો તમારા મિત્રો મિત્રોને શેર કરી દીધું ને? હા, ચાલો સરસ, આગળ વધીએ. પ્રશ્ન 1, નીચે આપેલ પ્રશ્નોના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો છે. પહેલો સવાલ છે, નીચે આપેલ પૈકી જોડ કઈ જોડ અયોગ્ય છે? તો અહીંયા આવશે ડી, ગુજરાત સભા. તો એ ગાંધીનગર નહીં આવે મિત્રો, ક્યાં આવશે? અમદાવાદ આવશે. એટલે સાચો જવાબ એનો શું થશે? અમદાવાદ. પણ અહીંયા આપણે ગાંધીનગર આપ્યો એટલે જવાબ ડી થશે. રેડી? ચાલો બીજો સવાલ છે, હિન્દી રાષ્ટ્રીય મહાસભા કોંગ્રેસના પ્રથમ પ્રમુખ કોણ હતા? તો કે વ્યોમેશચંદ્ર બેનર્જી. 1885માં છે ને, 28 ડિસેમ્બર 1885ના રોજ સ્થાપના થઈ હતી મુંબઈમાં. રેડી? સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે, તેને હું લઈને જંપીશ, તો બાલ ગંગાધર તિલક, લોકમાન્ય તિલક પણ તમે લખી શકો છો, પણ અહીં ઓપ્શન હતો એટલે તમે જે જવાબ આપ્યો એ રીતના જોઈ લેવાનું. રેડી? ચાલો ચોથો સવાલ, ભાગલા પાડો અને રાજ કરો નીતિ કયા વાઇસરોય અમલમાં મૂકી હતી? તો કરઝને. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કોણે કરી હતી? તો કે વાસુદેવ બળવંત ફડકે કરી હતી. છઠ્ઠો સવાલ છે, હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ કોણે પૂરું પાડ્યું હતું? તો કે ડી, ઓપ્શન ડી છે, રામપ્રસાદ બિસ્મિલ, અશફાક ઉલ્લા ખાન. હવે ઘણા વિદ્યાર્થીને પ્રશ્ન છે કે સર અમારે આજે એસએસના ચેપ્ટર સમજવા છે, પછી ગણિત હજી સમજવાનું બાકી છે, અમુક અમને સમજ નથી પડતી, વિજ્ઞાન, રેડી, ખાસ અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી, રેડી, આ બધા વિષય છે. તો આ બધું ક્યાંથી જોવા મળે છે અમને? તો જુઓ, પહેલાં તો આપણી ચેનલમાંથી તમને શું શું મળશે? તો કે દરેક પાઠ્યપુસ્તકના વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, પ્રકરણની સ્વાધ્યાય અભ્યાસનું સોલ્યુશન, એની પીડીએફ, એનો વિડીયો, મટીરિયલ વિષય વાઇઝ મટીરિયલ એનું પીડીએફ, પરીક્ષાનો ઉપયોગી એસાઇનમેન્ટ એની પીડીએફ, બધા જ વિષયની પરીક્ષાના પેપર એની સમજૂતીના પીડીએફ, પછી તો કે હા એકમ કસોટી આપણે જોઈએ છીએ એનું પીડીએફ, એની સોલ્યુશનની પીડીએફ પણ હશે. અને હા, ખાસ મહત્ત્વનું સ્વ અધ્યયન પોથી દરેક ભાગનું નવા માળખા પર જે નવી છે ને આવી છે ને પેટર્ન, આ નવી આવૃત્તિ એ પ્રમાણે એનું બીજું પીડીએફ, આ બધું મળશે ક્યાંથી? તો કે આપણી એપ્લિકેશનમાંથી. પ્લે સ્ટોરમાં જવાનું, જ્યાંથી તમે ગેમને ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને ઓપન ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરી દેવાની આપણી ચેનલ એપ્લિકેશન. આ નામ છે, આ જ નામ છે આવું કંઈક પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે તમારા માતાનો, પિતાનો અથવા ઘરનો નાખીને સેન્ડ ઓટીપી કરશો. 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. આવું કંઈક પેજ આવશે. અહીંયા જશો પેઇડ કોર્સમાં તો એક ધોરણ 8નું ફોલ્ડર છે, ત્યાં તમે જશો તો ત્યાં તમને ધોરણ 8નું તમામ મટીરિયલ મળી જશે. રેડી? હા, સ્વાધ્યાય સોલ્યુશન છે, અંગ્રેજીનું ભાષાંતરવાળું છે, પછી આ સિવાય બીજું જે એસએસનું છે, રેડી, બધું જ છે. અને આ એક પ્રશ્ન બેંક છે, એનું સોલ્યુશનની પીડીએફ પણ ત્યાંથી મળી જશે. એક્ઝામ પેપરમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક ટૂંક સમય મુકાઈ જશે. અને હા, ખાસ અહીંયા ત્યાં જશો એટલે તમને આ રીતના લિસ્ટ આવશે, એમાં તમારે ધોરણ 8માં જવાનું. ક્યાં જવાનું? ધોરણ 8માં. એટલે એના બધા વિષય આવશે. જો આ બધા વિષય છે, ગણિત, ગુજરાતી, વિજ્ઞાન, એસએસ, ઇંગ્લિશ, હિન્દી, સંસ્કૃત. હા, ત્યાં જશો તો સ્વાધ્યાયન પોથી હશે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ હશે, બધું જ હશે. ત્યાં જશો એટલે પાઠ વાઇઝ તમે જશો ને એટલે તમને બધા જ વિડીયો આવશે. રેડી? તો આવી રીતના મિત્રો, ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ 3થી 12 સુધીનું છે. તમારા મિત્ર સગા સંબંધી પણ તમે શેર કરી શકો છો. તો ચાલો આપણે આગળ વધીએ. ચાલો, હા, કેટલાય શેર કરી દીધું ને કેટલાય છે એપ્લિકેશન આપણી ડાઉનલોડ કરી લીધી. ચાલો કોમેન્ટ કરો, હાલો ડાઉનલોડ કરી દીધી સાહેબ, મેં ડાઉનલોડ કરી દીધી. રેડી? ચાલો, સાતમો સવાલ, જર્મનીમાં યોજાયેલ આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં ભારતનો પ્રથમ રાષ્ટ્રધ્વજ કોણે ફરકાવ્યો હતો? મેડમ ભીખાઈજી કામા. આપણે જ્યારે પાઠ જોયો ત્યારે જોઈ ગયા 1907માં. રેડી? ચાલો આગળ વધીએ. જર્મનીના સ્ટુટગાર્ટ શહેરો. આઠમો સવાલ, ખેડા સત્યાગ્રહ માટે નીચેનામાંથી કયું વિધાન યોગ્ય નથી? તો જો અહીંયા રહ્યું, 1917માં દુષ્કાળના કારણે પાક નિષ્ફળ ગયો હતો. દુષ્કાળ તો મિત્રો અહીંયા દુષ્કાળ નહોતો આવતો, અતિવૃષ્ટિ આવશે. શું આવશે? અતિવૃષ્ટિ. ચાલો રેડી? ચાલો આ રીતના જવાબ આવશે, એટલે જવાબ આપણો ડી છે. બાકીના ત્રણેય કેવા છે? સાચા છે. નવમો સવાલ છે, ગાંધીજીએ કોને ડુંગળી ચોર કહ્યું હતું? મોહનલાલ પંડ્યાને. માનગઢ હત્યાકાંડ છે કયા કયા રાજ્યોની સરહદ ઉપર થયો હતો? તો ગુજરાત અને રાજસ્થાન. ચાલો 11મો સવાલ, રોલેટ એક્ટને કાળો કાયદો કોણે કહ્યો હતો? ગાંધીજીએ. વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ક્રાંતિકારીઓના નામ છે જણાવો. તો ત્રણેય આવશે, શ્યામજી કૃષ્ણ વર્મા, વિનાયક સાવરકર, મેડમ ભીખાઈજી કામા, આપેલ તમામ. 13મો સવાલ, નીચેનામાંથી અંગ્રેજી કેળવણીની કઈ બાબત યથાયોગ્ય છે? તો કે ઉપરોક્ત તમામ છે. અને મિત્રો આપણે જે સમજૂતી જોઈતી, જો હજી તમારા પાઠ સમજવા હોય ને તો સરસ મજાના પરેશ સરના તમને અહીંથી વિડીયો ફ્રીમાં મળી જશે. રેડી? હા, તમે બધા જ ફ્રીમાં વિડીયો ત્યાંથી જોઈ શકશો. તો ત્યાંથી તમે સમજૂતી મેળવીને તમે આ બધી જ આપણે વિસ્તૃત ચર્ચા કરી છે એક્સ્ટ્રા એક્સ્ટ્રા માહિતી સાથે. રેડી? કોંગ્રેસનું પ્રથમ અધિવેશન ક્યાં સ્થળે મળ્યું હતું? મુંબઈ. આપણે આગળ ચર્ચા કરી. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના નીચેનામાંથી કોનો મહત્વનો ફાળો છે? તો અંગ્રેજ વ્યક્તિ હતો A.O. Hume, Allan Octavian Hume એનું પૂરું નામ હતું. રેડી? ચાલો હવે નીચેના આંદોલન છે એને ક્રમમાં ગોઠવવાના છે. તો પેલું કયું આવશે મિત્રો? ચંપારણ, 1917 વાળો આવશે ને. ચાલો પછી આવશે અસહકાર 1920. પછી કયું આવશે? તો કે દાંડી કૂચ 1930 અને હિન્દ છોડો 1942. તો આ રીતના થશે. એટલે કયો ક્રમ આવ્યો? સી જવાબ સાચો આવ્યો. 17મો સવાલ છે, 1900માં મિત્ર મેલા નામની ક્રાંતિકારી સંસ્થા કોણે સ્થાપી હતી? વિનાયક સાવરકરે. 18મો સવાલ, ચંદ્રશેખર આઝાદે કયા સ્થળે શહીદી વહોરી હતી? તો આલ્ફ્રેડ બાગ, અલ્હાબાદ.
19મો સવાલ, નીચેના પૈકી કયા ક્રાંતિકારીઓએ બંગાળમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ ચલાવી હતી? તો કે બે, એ ખુદીરામ બોઝ અને પ્રફુલ્લ ચાકી. 20મો સવાલ, શ્યામજી કૃષ્ણ વર્માએ કયા દેશના ઇંગ્લેન્ડમાં ઇન્ડિયન હોમ રૂલિંગ સોસાયટીની સ્થાપના કરી? જવાબ જ બોલી ગયો, તો જવાબ શું આવશે? ઇંગ્લેન્ડ આવશે. ચાલો નેક્સ્ટ સવાલ જોઈએ. 21મો સવાલ, દાંડી કૂચ અંગે કયું વિધાન અયોગ્ય છે? તો જવાબ આવશે ડી. રેડી? હા, પૂર્ણાહુતિ બાદ હિન્દ છોડો આંદોલન પ્રારંભ થઈ, ખોટું, ઘણો સમય થઈ ગયો છે. રેડી? અલ્બર્ટ બિલનું હેતુ, તો કે ઓપ્શન એ આપણો જવાબ આવશે. 23માં પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે કોની પસંદગી હતી? તો વિનોબા ભાવે. ચાલો બીજા અને ત્રીજા તમે જણાવો. ચાલો બીજા વ્યક્તિગત સત્યાગ્રહીમાં ત્રીજા આપણે વિડીયો જ્યારે ચલાવ્યો ને પાઠની સમજૂતી ત્યારે બધી ચર્ચા કરી ગયા છે. સુભાષચંદ્ર બોઝે ખાલી જગ્યા જેવી મુશ્કેલ પરીક્ષા પાસ કરી હતી, આઈસીએસ, ઇન્ડિયન સિવિલ સર્વિસ, જે હાલમાં આપણે યુપીએસસી કહીએ ને, યુનિયન પબ્લિક સર્વિસ, હા એવી જે છે એ સમયે શું કહેવાતું? આઈસીએસ, ઇન્ડિયન સિવિલ સર્વિસ કહેવાતી. આઝાદ હિન્દ ફૌજની મહિલા બ્રિગેડનું નામ શું હતું? તો કે લક્ષ્મીબાઈ બ્રિગેડ. ચાલો હવે શું કરવાનું છે આપણે? તો કે વાક્યના જવાબ આપવાના છે એક વાક્યમાં. એફઆરઆઈનું પૂરું નામ પ્રથમ દર્શીય નોંધ, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. પછી પ્રથમ દર્શીય નોંધ એટલે શું? તો કે જ્યારે કોઈ સ્થળે ગુનો બને છે ત્યારે તેનો ભોગ બનનાર વ્યક્તિ સૌપ્રથમ ત્યાં પોલીસ સ્ટેશનમાં તેની ફરિયાદ કરે છે. કેટલીક વાર પોલીસ સામે પણ તેની સામેથી તેની ફરિયાદ કરે છે. આ માહિતીને પ્રથમ મળતી હોવાથી એને શું કહેવાય? પ્રથમ દર્શી અથવા પ્રથમ માહિતી નોંધ કહેવામાં આવે છે, જેને જ એફઆઈઆર કહેવાય. ચાલો દીવાની દાવા એટલે તો કે મકાન, જમીન અને અન્ય સંપત્તિના હક અંગેના દાવા હોય એને કેવા કહેવાય? દીવાની દાવા કહેવાય. ચાલો ફોજદારી દાવા એટલે તો કે ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરે દાવાને શું કહેવાય? તો કે ફોજદારી દાવા કહેવાય. ચાલો તાલુકા અદાલતના ચુકાદા પર કઈ અદાલતમાં અપીલ થાય? તો કે જિલ્લા, એની ઉપરની અદાલતમાં. જિલ્લા અદાલત હોય તો વડી અદાલત હોય, હાઈકોર્ટ, બે તમે લખી શકો, હાઈકોર્ટ પણ લખી શકો અને વડી અદાલત પણ લખી શકો. ચાલો નેક્સ્ટ શું આપ્યું છે? વડી અદાલતના ચુકાદા પર કઈ અદાલતમાં અપીલ થઈ શકે? સર્વોચ્ચ અદાલત, સુપ્રીમ કોર્ટ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે? હવે એમ ન કહેતા સાહેબ સર્વોચ્ચ અદાલતમાં કઈ એની અપીલ કરવું હોય તો ક્યાં કરી શકાય? તો સર્વોચ્ચ અદાલતમાં ક્યાંય ના થાય. રેડી? ચાલો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરશે? તો કે રાષ્ટ્રપતિ કરશે ભાઈ. મૂળભૂત હકોના પાલન માટે અધિકાર કઈ અદાલત પાસે છે? તો કે વડી અદાલત પાસે પણ છે અને સર્વોચ્ચ અદાલત પાસે છે. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયાને કયા નામે ઓળખાય છે? તો કે એની પ્રક્રિયાને મહાભિયોગ કહેવાય છે. શું કહેવાય છે? મહાભિયોગ. કઈ અદાલતનો ચુકાદો અંતિમ માનવામાં આવે છે? તેના ચુકાદા પર ન્યાય મેળવવા અપીલ અરજી કરી શકાતી નથી. જો હમણાં જ આપણે વાત કરી, સર્વોચ્ચ અદાલત ફાઇનલ છેલ્લું. રેડી? હા. જ્યારે અદાલત પોતે જાહેર હિતની બાબતે કેસ દાખલ કરે એને શું કહેવાય? સુઓ મોટો કહેવાય. શું કહેવાય? સુઓ મોટો.
12મો સવાલ છે, ન્યાયતંત્રને ઝડપી અને બિનખર્ચાળ બનાવવા માટે કઈ અદાલત કાર્યરત છે? તો કે લોક અદાલત છે. તમારે આખો જવાબ લખવાનો છે, હું તો માત્ર જવાબ સાચો શબ્દ જ કહું છું. ચાલો, પ્રાથમિક શાળાઓમાં આપવામાં આવતા મધ્યાહન ભોજનની શરૂઆત કઈ અદાલતના ચુકાદાના આધાર થઈ છે? તો એમાં આવશે મિત્રો જસ્ટિસ પુટ્ટાસ્વામી વિરુદ્ધ ભારત સરકારનો જે ચુકાદો હતો એ અંતર્ગત આપેલો હતો. આપણે આ પાઠમાં ચર્ચા કરીએ ને ભારતના અગત્યના ચુકાદા, આ ટાઇટલનું નામ આવું કંઈક છે, ભારતના અગત્યના ચુકાદા, તો ત્યાં તમારે આ બધું છે. રેડી? અને ગુજરાતની વડી અદાલત ક્યાં આવેલી છે? તો મિત્રો અમદાવાદ. ખાસ વિદ્યાર્થી ધ્યાન રાખજો, ઘણા વિદ્યાર્થી ગાંધીનગર કરે છે, તો ગાંધીનગર નથી હો, પાછી એ ધ્યાન રાખશું. રેડી? ચાલો, બાકી બધું ગાંધીનગર છે પણ અમદાવાદ વડી અદાલત છે. ચાલો નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરવાની છે. ચાલો આ તમારે પ્રશ્ન 1 અને પ્રશ્ન 2માં કેટલા ગુણ આવ્યા કોમેન્ટ કરો. હાલો ફટાફટ કરી દીધી? હા, યસ, ચાલો સરસ. છેલ્લો સવાલ છે, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારતનું સ્થાન કેવું છે? બીજા ક્રમે છે. વિશ્વની ખાલી જગ્યા ટકથી વધારે વસ્તી પૃથ્વીના લગભગ 30% વિસ્તારમાં વસવાટ કરે, તો કે 90%થી વધુ વધારે વસ્તી ઉત્તર ગોળાર્ધમાં જ. ક્યાં છે? ઉત્તર ગોળાર્ધમાં. વિશ્વની 60% વસ્તી ફક્ત 10 દેશોમાં જ છે. કેટલા? 10 દેશોમાં. એમાં પહેલો 1-2 તો આપણા ફિક્સ જ છે, ચીન અને ભારત. ત્યાં જ ઘણું ખરું કવર કરી નાખશે. રેડી? ચાલો પાંચમો સવાલ છે, વર્ષ 2011 પ્રમાણે વસ્તીની વિશ્વની સરેરાશ વસ્તી તો કે 54. જો ભારતની વસ્તી તો કે 382 અને ગુજરાતની વસ્તી તો 308. એટલે ત્રણેય ડેટામાં ભૂલ ના પડે, ધ્યાન રાખશું. વિશ્વમાં સૌથી વધારે વસ્તી ગીચતા ક્યાં, કઈ નદી ઉપર છે? તો કે વિશ્વમાં છે વસ્તી છે એ નાઇલ નદી. રેડી? ચાલો, હા ગંગા, ખાસ સોરી આ જવાબ સાચો છે, ગંગામાં આવશે. રેડી? ચાલો, ગંગા નદીના કિનારે. ઇજિપ્તમાં નાઇલ નદીની ફળદ્રુપતા મેદાન ગીચ વસ્તી ધરાવે છે. જાપાનનું કયું શહેર? ઓસાકા શહેર આર્થિક પરિબળ ક્ષેત્રે લીધે વસ્તી વસવાટ છે ક્ષેત્ર બન્યું છે, ગીચ વસ્તી વસવાટ. ભારતનું મુંબઈ શહેર કેવું છે? તો કે આર્થિક પરિબળને લીધે ભાઈ બન્યું છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? રાજસ્થાન. સંયુક્ત રાજ્ય અમેરિકાની ખાલી જગ્યા વસ્તી ખેતી, પશુપાલન જેવા પ્રાથમિક કાર્યોમાં છે, તો કે 5% વસ્તી. 14મો સવાલ, ભારત દેશમાં કૃષિ પર આશ્રિત વસ્તીનું પ્રમાણ આશરે કેટલું છે? તો કે 2/3. પ્રતિ 1000 પુરુષોની વસ્તીએ સંખ્યાએ વસ્તીએ સ્ત્રીઓની વસ્તીને સ્ત્રી પુરુષ પ્રમાણ કહેવાય છે. રેડી? કેરળમાં દર 1000 પુરુષે સ્ત્રીઓનું પ્રમાણ કેટલું છે? તો કે 1084 છે. 1901માં ભારતમાં સાક્ષરતા દર કેટલો હતો? 5% જ હતો, ખાસ ધ્યાન રાખશું. ભારતમાં કેરળ રાજ્ય સાક્ષરતા દરમાં સૌથી વધુ છે. ઈસવીસન 2011માં ભારતમાં સાક્ષરતાનો દર 74.04% હતો. અને રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન કયું છે? વસ્તી છે. તો આ હતી આપણી ખાલી જગ્યા 20માંથી. ચાલો કેટલા ગુણ એવા કોમેન્ટ કરો, ચાલો ફટાફટ. હાલો હવે પ્રશ્ન નંબર 4 જોઈએ, જોડકા અને બ જોડવાના છે. તો ગૃહ ઉદ્યોગ તો એ કયો આવશે? પાપડ. ટચુકડા ઉદ્યોગમાં આવશે મિત્રો માટીકામ. હાલ અહીંથી આપણે આમ જોડીશું. હા ચાલો, હા, પછી નાના કદના ઉદ્યોગ તમને લખીને જ આપ્યું છો એટલે ધ્યાન રાખશું. ચાલો, અહીં ડી આવશે, ડી ડી, એટલે આમ ભૂલ ન થયો. ચાલો, મોટા કદના ઉદ્યોગમાં તો એ, અને મોટા કદના ઉદ્યોગમાં સોરી મધ્યમ કદમાં એ અને મોટા કદમાં આવશે બી, લોખંડ પોલાદ આવશે. ચાલો, હવે આપણે જોડકા જોડી શકશું. કૃષિ આધારિતમાં તો કે શણ ઉદ્યોગ, પશુ આધારિતમાં તો કે ભાઈ ચર્મ ઉદ્યોગ, સમુદ્ર આધારિત તો કે મત્સ્યપાલન ઉદ્યોગ, વન આધારિતમાં તો કે વન આધારિતમાં શું આવશે? કાગળ, અને ખનિજ આધારિતમાં તો કે સિમેન્ટ ઉદ્યોગ. ચાલો, હવે ઓસાકા, ઓસાકા છે એ સુતરાઉ કાપડ માટે છે. પિટ્સબર્ગ, પિટ્સબર્ગમાં શું આવશે? લોખંડ પોલાદ. સુરત તો ખબર જ છે, ફેમસ છે જરીકામ, અને બેંગ્લોર તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી IT, અને ઢાકા તો કે મલમલ. નેક્સ્ટ ચાલો જોઈએ ભિલાઈ. ભિલાઈમાં શું આવશે? તો કે એમાં આવશે છત્તીસગઢ, દુર્ગાપુર તો પશ્ચિમ બંગાળ, જમશેદપુર ઝારખંડ, રાઉરકેલા તો કે ઓડિશા, અને ભદ્રાવતી તો કે કર્ણાટક. તો આ રીતના આપણા જોડકા થશે. ચાલો, પ્રશ્ન 4માં કેટલા ગુણ એવા કોમેન્ટ કરો. હાલો, જોડકામાંથી ફટાફટ બધા જોડકા સાચા પડ્યા હોય તો જો. હા, અને છેલ્લો પાંચમો પ્રશ્ન છે, ટૂંક નોંધ લખો કોઈ પણ એક. તો પાંચમા પાઠની છે બધી. તો કે અંગ્રેજના સમયમાં અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણની સ્થિતિ કેવી હતી, તો એના વિશે લખવાનું છે. તમને સરસ મજાનો જવાબ આપી દીધો છે, તમારે વિડીયો પોસ્ટ કરીને જોઈ લેવાનો છે. અને હા, જવાબ કોમેન્ટ સોરી આની પીડીએફમાં તો સોલ્યુશન મળી જ જશે હો પ્રશ્ન બેંકની. બીજો સવાલ છે અંગ્રેજ કાળમાં સ્ત્રી શિક્ષણ, તેનો તમને સરસ મજાનો આપી દીધો છે જવાબ, તમારે વિડીયો પોસ્ટ કરીને જોઈ લેવાનો છે. ચાલો, જોઈ લીધો, સરસ. ચાલો હવે નેક્સ્ટ ત્રીજો સવાલ, મહાત્મા ગાંધીના શિક્ષણ અંગેના વિચારો. આપણે જ્યારે પાઠની ચર્ચા કરી ત્યારે ચર્ચા કરી તે ગાંધીજી હોય એટલે સ્વાભાવિક છે કે એના વિશે પ્રશ્નો પૂછાય પૂછાઈને પૂછાય જ, એટલે આપણે એને ધ્યાનમાં રાખવાનો. ચાલો રેડી, વિડીયો પોસ્ટ કરીને તમે જોઈ શકો છો. ચોથો સવાલ છે વિધવા વિવાહ અંગેના સમાજ સુધારાના પ્રયત્ન. તો તમને અહીંયા આપી દીધું છે ને, હા, સમાજ કોમનુદ્દીન, રાજા રામમોહન રાયને, રેડી, બ્રહ્મ સમાજના નેતા ઈશ્વર વિદ્યાસાગરને, આ બધા એની વિશે તમારે જવાબ લખવાનો છે. આખું વિડીયો પોસ્ટ કરીને જોઈ શકશો. ચાલો નેક્સ્ટ પાંચમો સવાલ, છેલ્લો સવાલ, સ્વામી વિવેકાનંદ અને રામકૃષ્ણ મિશન. એટલે સ્વામી વિવેકાનંદની માહિતી પહેલાં તમારે આપવાની છે, પછી રામકૃષ્ણ મિશન જે છે એ સ્થાપના કરી હતી 1897માં, એની વિશે માહિતી આપવાની છે. અને સ્વામી વિવેકાનંદના ઉપદેશ પણ જો તમને આવડતા હોય તો તમે એના વિશે પણ લખી શકો છો. થોડો ઘણું જે લખશો, 5 ગુણ છે એટલે તમે જેટલું લખશો એટલા વધારે ગુણ તમને મળશે. તો મિત્રો આ હતું આપણે જે ઓરિજિનલ પ્રશ્ન બેંક હતું એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરી. રેડી? હા, અને આની પીડીએફ છે એ તમને ક્યાંથી મળી જશે તો મેં તમને આગળ જણાવ્યું એમ આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં તમને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મળી જશે. અને બીજું મહત્ત્વનું શું, કે તમારે કેટલા ગુણ આવે છે તો કોમેન્ટ કરવાની છે હો. ગુણ કેટલા આવ્યા સાહેબ, મારે આ ss dhoran 8નો ss છે તો મારે 25માંથી તો કે 24, 25 એ રીતના જે તમારે આવ્યો હોય એ તમારે 23 એ રીતના કોમેન્ટ કરવાની છે. અને હા, તમને વિડીયો કેવો લાગ્યો એ તમારે અવશ્ય કોમેન્ટ કરવાની છે. રેડી? જેવો લાગ્યો. અને હા, સારી કોમેન્ટ હશે તો આપણે એને પિન કરી દઈશું, એટલે બીજા વિદ્યાર્થીને જાણવા મળશે ને કે ભાઈ ફલાણા વ્યક્તિ આવી સરસ મજાની કોમેન્ટ કરી છે. ચાલો રેડી? તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીશું અને ખાસ તમારા મિત્રોને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ રાખજો અને એપ્લિકેશન ડાઉનલોડ રાખજો, એટલે બધું જ તમને ત્યાંથી મળી રહેશે. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.